હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પશુપાલન અને ડેરી વિજ્ઞાન ધોરણ નવનું પાઠ્યપુસ્તક છે, જેનું પ્રકરણ નંબર બાર, એટલે કે પ્રકરણ નંબર બાર શું છે? વાછરડા પાડા ઉછેર, બરાબર? આ પ્રકરણ ચેપ્ટરનું નામ છે. એના કેટલાક એમસીક્યુ, શોર્ટ નોટ્સ, એક બે વાક્ય બધું જ દેખવાનું છે. આ પૂરેપૂરો આખો આખો સ્વાધ્યાય, બરાબર? તો જોડાયેલા રહેજો આપણી સાથે આ વિડીયોમાં, બરાબર? અને ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને અન્ય મિત્રોને પણ શેર કરો. આને આ પ્રકારનું કન્ટેન્ટ યુટ્યુબ પર મોસ્ટલી અવેલેબલ નથી, બરાબર? જેથી કરીને હવે પહેલું છે, દૂધ કરતાં ખીરામાં કેટલું ઘણું વધારે પ્રોટીન હોય છે? તો એનો જવાબ શું આવશે? તો એનો જવાબ છે ક, એટલે કે ત્રણથી પાંચ ગણું આવે છે, બરાબર? બીજો વિકલ્પ શું છે કે વાછરડાના વૃષણને પ્રજોત્પત્તિ માટે બિનકાર્યશીલ કરવાની પ્રક્રિયાને શું કહે છે? તો એને વાછરડાના વૃષણને પ્રજોત્પત્તિ માટે કરવાનું ખસીકરણ છે એ કહેવાય છે, એટલે કે ખ આવશે, બરાબર? ખસીકરણ શિયાળામાં કરવામાં આવે છે, તમને કદાચ ખબર હોય તો. હવે તો વાછરડા પાળવાના જ બંધ કર્યા છે પબ્લિકે. વાછરડું વાછરુના ડૂંટાનો નાળ કાપ્યા પછી કયું પ્રવાહી લગાડવામાં આવે છે? તો એના પછી છે ટિંચર આયોડિન છે, એ લગાડવામાં આવે છે. ટિંચર આયોડિન એક પ્રકારનું એ આવે છે, નમક જેવું જ આવે છે, બરાબર? એ લગાડવામાં આવે છે. વાછરુને દસ દિવસથી એકસો વીસ દિવસ સુધી અપાતું ખાસ દાણ છે, જેનું નામ શું છે? તો વાછરુને દસ દિવસથી એકસો વીસ દિવસ સુધી અપાતું ખાણ છે, જેને કાફ સ્ટાર્ટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Calf starter. અને આ જ કાફ સ્ટાર્ટર છે, બરાબર, એ શોર્ટ નોટમાં આગળ જોવા મળશે. અત્યારે આપણે એક વાક્ય એ વિકલ્પમાં દેખ્યું. વાછરુના ખસીકરણમાં વપરાતો ચીપિયો કયો છે? હવે તમને કહી દઉં મિત્રો, આ ચીપિયો છે ને, તો ચીપિયાના પ્રકારો પણ આવે છે. ડિટેલમાં ઉતરો ને પશુપાલન ડેરી વિજ્ઞાનમાં તો ડિટેલમાં તો આનું એ આવે છે. હવે આનું નામ છે બારડીઝો ચીપિયો, બરાબર? આ અલગ અલગ છે, દેખો, યોની ચીપિયો છે, ધમની ચીપિયો છે, બધા અલગ અલગ આવે છે, બરાબર? નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. હવે એની વાત છે કે એક વાક્યની અંદર દેખવા જઈએ તો પહેલો સવાલ શું છે? તાજા જન્મેલા વાછરુને સૌપ્રથમ કયો ખોરાક આપવામાં આવે છે? તો તાજા જન્મેલા વાછરુને સૌપ્રથમ તેની માતાનું ખીરું આપવામાં આવે છે, એટલે કે ધવડાવવામાં આવે છે બાળકને. અમુક લોકોની માન્યતા એવું હોય છે કે ખીરું ધવડાવવાથી પેટમાં બાજી જાય છે, જેના કારણે જે બચ્ચું છે મૃત્યુ પામે છે, આવું માન્યતા હોય છે, એટલે અમુક નથી પણ ધવડાવતા, બરાબર? વાછરુના શીંગ કેટલી ઉંમરે કાઢવા જોઈએ? તો વાછરુના શિંગડાની કળિકા દસ દિવસ સુધીની ઉંમર સુધીમાં કાઢી નાખવી જોઈએ, એટલે કે જે ઉપર છે દસ પંદર દિવસનું થાય, અમુક તો વીસ વીસ દિવસ સુધી ત્યાં કશું હોતું જ નથી, કઠણ કઠણ જગ્યા જ થઈ રહેલી હોય છે, બરાબર? અમુકને આવું બધું થાય છે. હવે અહીંયા કીધું છે કે ખસીકરણ, પ્રશ્ન નંબર ત્રીજો છે કે ખસીકરણ માટેની સાદી અને સરળ રીત કઈ છે? તો એના માટેની શું છે કે સાદી અને સરળ રીત છે બારડીઝો ચીપિયા વડે એનાથી જે વૃષણ રજ્જુ છે એ કચડી નાખવાનું હોય છે, એને ભાગી દેવાનું હોય છે, બરાબર. અને પછી એ વાછરડું છે, એટલે કે એ યંગ વાછરડો હોય છે, એ વાછરડાને પછી ખોરાક આપવામાં આવે છે, એટલે બીજી કોઈ બબાલમાં પડતો નથી ને કંઈ એની જે પણ ઉર્જા છે, એનર્જી છે, એ સંગ્રહ થયેલી રહે છે, એ નાશ નથી પામતી. વાછરું ઓળખ માટે કઈ રીતોનો ઉપયોગ થાય છે? વાછરુંની ઓળખ માટે છૂંદણા નંબર અથવા કાનની પટ્ટી છે એનોથી એને એ કરી શકાય. હવે તમે કહેશો છૂંદણા નંબર શું છે? તો ઘણી વખત એવું હોય છે કે જે વાછરું હોય છે એની પર આમ કરીને આવું કરી દેવામાં આવે, પછી આમ કરીને વત્તા કરેલો હોય, આવા આવા અલગ અલગ છૂંદણા કરવામાં આવે છે, અથવા કાનની પટ્ટી પર પેલા એ લગાડી દેવામાં આવે છે, બરાબર. એને અમુક તો કાનને કટ બી કરે છે, અલગ અલગ છે. આ શબ્દો સમજાવવાના છે. ખસીકરણ, what is ખસીકરણ? ખસીકરણ શું છે? તો એની અંદર છે વાછરડાના વૃષણને પ્રજોત્પત્તિ માટે બિનકાર્યશીલ કરવાની પ્રક્રિયાને ખસીકરણ કહે છે, જે સામાન્ય રીતે બેથી છ માસની ઉંમર સુધીના વાછરડાને કરવામાં આવે છે. હવે અહીંયા કહી દીધું છે કે બેથી છ માસનું વાછરડું હોય એને કરવામાં આવે છે, પણ મિત્રો એવું નથી. મને તો ખબર છે ત્યાં સુધી એવા એવા વાછરડા કે એટલે કે બળદ બની જાય ગયેલા હોય, આખલાની કન્ડિશનમાં આવી ગયેલા હોય, બરાબર. અને જે હળ ખેંચતા હોય એવાને પણ ખસીકરણ કરવામાં આવે છે, બરાબર. ગામડામાં જોવા મળતું હશે, બરાબર આ વસ્તુ. ખીરું છે, બચ્ચાના જન્મ બાદ ગાય ભેંસના આંચળમાંથી નીકળતા પીળાશ પડતા પ્રવાહીને જે ઘાટું હોય છે, કેવું છે? ઘાટું, બરાબર. જે વાછરડા માટે શરીરની વૃદ્ધિ એની અંદર રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ હોય છે, અને જે બચ્ચાએ એ ખાધેલું નથી હોતું ને એ જ બાળકો બીમાર પડતા હોય છે. જે વાછરડા હોય છે કે ગાય ભેંસના બચ્ચા જે પણ છે એ એના કારણે બીમાર પડતા હોય. રેચક ગુણધર્મો માટેનું એક આવશ્યક પોષક તત્વ છે, બરાબર. એમાંથી મિકોનિયમ એ હોય છે. આવી ગયું આપણે મેં શોર્ટ નોટ કીધી તે શબ્દ હવે કાફ સ્ટાર્ટર. કાફ સ્ટાર્ટર શું છે? બચ્ચાના ઉછેર માટેનું તૈયાર કરેલું ખાસ દાણ છે, જે દસ દિવસની ઉંમરથી જ બાળકને બચ્ચાને દૂધ આપવાની સાથે શરૂ કરવામાં આવે છે, તે એકસો વીસ દિવસની ઉંમર સુધી ખવડાવવામાં આવે છે, જેથી તે મૂલ્યવાન દૂધ બચાવી શકાય. એટલે કે જે વેરી ઇમ્પોર્ટન્ટ દૂધ છે, મિલ્ક છે ગાય કે ભેંસનું, એ બચાવી શકાય, એના કારણે એને ખવડાવવામાં આવે છે બચ્ચાને. કારણો આપો. એની માતાનું ધાવણ છે એટલે ધવડાવવું પડે ભાઈ, એવું ના ચાલે. વાછરુના શિંગડા નાબૂદ કરવા જોઈએ, વાછરુના શિંગડા છે એ કટિંગ કરવા જોઈએ એમ કે છે. કારણ વાય, કેમ કે ગાયોના અણીદાર શિંગડા વાગવાથી પશુપાલકો કે અન્ય પશુઓને નુકસાન થતું હોય છે. આ નુકસાન અને શિંગડાથી મરવાના ભયથી બચવા માટે નાની ઉંમરે દસ દિવસ સુધી શિંગડાની કાળીસા કાઢી નાખવામાં આવે છે. ઘણી વખત એવું કરવામાં આવે છે, એટલે ઉપરથી કાઢી દેવામાં તો અણીદાર નથી થતા, થોડા બૂઠા બૂઠા જેવા થતા હોય છે, બરાબર. એવું અમુક તો કાયદેસર કાપવામાં આવે છે મિત્રો, વધી જાય છે. અમુકને ગાયોને પ્રાણીઓને શિંગડા બોડીમાં વળીને ગાબડમાં છે, ફરી માથામાં છે, એમ ચબી જતા હોય છે. અમુકને દાઢ બાજુ ચબી જતા હોય છે. ખસીકરણ ફાયદાકારક છે. કેમ ફાયદાકારક છે? હવે આની વાત આવી, બરાબર. અને આ જ વસ્તુ છે મનુષ્યમાં પણ આ વસ્તુ છે. હવે આના કારણે શું છે કે દેશી ઓલાદના ઉત્તમ આનુવંશિકતાવાળા સાંડ દ્વારા ગાયોને ફેળવવાની તકો વધે છે, બરાબર. અને બિનઉપયોગી સાંડની સંખ્યામાં ઘટાડો કરી શકાય. બિનઉપયોગી એટલે કે ઘણા બધા સાંડ હોય અને તોફાન કરતા હોય, લડાતા હોય, ઝઘડતા હોય, એની બધી વસ્તુ બંધ થઈ જાય છે. વિવિધ પ્રકારના ખેતી કાર્યો માટે આ બળદો તૈયાર થાય છે અને શક્તિવાળા બળદો મળી આવે છે. પશુપાલક જરૂરિયાત પ્રમાણે વાછરડાનો ઉપયોગ કરવાની તક મળે છે અને પશુપાલક એને એનો ઉપયોગ કરીને ખેતી ઈચ્છા મુજબ કરી શકે છે. વાછરુને તેની માતાનું ખીરું પીવડાવવું જોઈએ. કેમ પીવડાવવું જોઈએ? તો વાછરુના તંદુરસ્ત ઉછેર માટે ખીરું પીવડાવવું એ અત્યંત જરૂરી છે, કારણ કે તેમાં દૂધ કરતાં ત્રણથી પાંચ ગણું શું છે? પ્રોટીન છે, ખનિજ પ્રજીવકો એટલે કે વિટામિન્સ એ અને વિટામિન્સ બી હોય છે, જે શરીરની વૃદ્ધિ માટે વેરી ઇમ્પોર્ટન્ટ છે. અને રેચક હોવાથી ગર્ભકાળ દરમિયાન આંતરડામાં ભરાઈ રહેલા મળ બહાર કાઢે છે, જેથી આંતરડું સ્વચ્છ બને છે, બરાબર. જે બચ્ચું હોય છે એના અંદર પેટની અંદર રહેલું મળ છે એને ક્લીન કરવાનું કામ કરે છે. ખીરામાં રહેલા ગ્લોબ્યુલિન પ્રોટીનમાં રોગપ્રતિકારક શક્તિ હોય છે, જે એ શરીરમાં પ્રવેશીને વાછરડાને જંતુઓ અને ચેપ સામે રક્ષણ આપે છે ને એકદમ બીમાર પડી જતું નથી વાછરડું, બરાબર. હવે એના પછી નેક્સ્ટ કારણ આપો શું છે? સોરી, ટૂંકનોંધ છે. કૃત્રિમ દૂધ દ્વારા વાછરું ઉછરે. હવે બનાવટી દૂધ પીવડાવવાની વાત આવી ગઈ છે. ઓરિજિનલ દૂધ છે એ જમા કરી લેવાનું, ડેરીમાં ભરી આવવાની એવી વાત કરે છે. આપણે આવું ના થાય આપણાથી. આ એક એવી પદ્ધતિ છે જે મૂલ્યવાન દૂધ બચાવવા માટે દૂધના વિકલ્પ તરીકે કૃત્રિમ દૂધ પીવડાવી બચ્ચાને ઉછેરવામાં આવે છે. આ બજારમાં પાવડરના સ્વરૂપમાં સસ્તા ભાવે મળતું મિલ્ક છે એ રિપ્લેસરનો એમાં ઉપયોગ થાય છે, બરાબર. અને એની વિશેષતા શું છે? તો એની વિશેષતા દેખવા જઈએ તો તે પીવડાવવામાં આવે છે. ખોરાકમાં રેસાનું પ્રમાણ ઓછું અને પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે. તે સહેલાઈથી પચી શકે એવું, ખોરાકમાં પ્રજીવકો અને પોષક તત્વોનું પ્રમાણ વધારે હોય છે. અરે ભાઈ, એની માતાનું ઓરિજિનલ બ્રાન્ડેડ હોય છે, એનાથી વિશેષ કોઈ દૂધ હોતું હોય એવું લાગે તમને? હે, તમે ભલે કહી દો. બાર્ડીઝો ચીપિયો, હા, હવે આ ચીપિયો છે એની રચના અને કાર્ય છે, બરાબર. આ ટેક્સ્ટની અંદર બતાવેલો છે. બાર્ડીઝો ચીપિયો છે એ તે ખસીકરણ માટે વપરાતું એક સાધન છે. આ ચીપિયાની મદદથી ખસીકરણની રીત ઝડપથી, સરળ અને ચોકસાઈપૂર્વક એ કરી શકાય છે. એની પહેલાંની રીત બહુ સ્ટ્રોંગ હતી, અરે શું કહેવાય, બહુ દયનીય, આપણે પશુ પર દયા આવી જાય એવી રીતે દેશી રીત હતી. એનું વર્ણન અત્યારે હું નથી કરતો. જેમાં બે મજબૂત જડબા હોય છે, જે દબાણ આપવા માટેની વ્યવસ્થા કરેલી હોય છે. આ સિસ્ટમ કેવા પ્રકારના ચીપિયો હોય છે તમને કહી દઉં તો સીધી ભાષામાં આપણે શું કહેવાય, સોપારી કાપવાની સુડી હોય છે ને, બસ સિસ્ટમ એવું હોય છે.
કાર્ય: ખસીકરણ કરતી વખતે ચીપિયાના બે જડબાની વચ્ચે પ્રથમ અંડકોષ અને એક બાજુ વૃષણ રજ્જુને પકડવામાં આવે છે. દબાણ આપતા વૃષણ રજ્જુ કપાઈ જાય છે અને જેના લીધે વૃષણને મળતું પોષણ બંધ થઈ જાય છે, તે જેથી ચીમળાઈને સુકાઈ જાય છે. આ જ રીતે બીજી બાજુ વૃષણ રજ્જુને પણ કચરી નાખવામાં આવે છે, એટલે કે બંને જ એ કરી દેવામાં આવે છે. અને આ પદ્ધતિમાં ચામડી પર કોઈ ચીરો કે કશું કરવું પડતું નથી અને કોઈ જોખમ, ચેપનું જોખમ ઘટે છે. અંદર અંદર એને એ કરી દેવામાં આવે છે ભાઈ, પણ એના કારણે પશુ છે તે બેભાન બી થઈ જાય છે. વાછરુની ઓળખ છે. વાછરુનું વૈજ્ઞાનિક વાછરું ઉછેર કરવા માટે તેમની નોંધ રાખવામાં આવે છે. વાછરડાની ઓળખ રહે તે રીતે વ્યવસ્થા કરવામાં આવે છે. દસથી પંદર કે તેથી વધુ સંખ્યામાં ગાયો હોય ત્યારે તેની ઓળખ કરવી મુશ્કેલ બને છે. એના માટેની રીતો કઈ કઈ છે? તેના કારણે બાળકો હોય છે એને છૂંદણા કરવામાં આવે છે, ટીકડા કરવામાં આવે છે અને કાનની પટ્ટી છે એને પર નંબરવાળી પ્લાસ્ટિક બેસાડવામાં આવે છે, ધાતુવાળી કે પ્લાસ્ટિકવાળી, બરાબર. અને એ વીમો પણ હોય છે. હા મિત્રો, એની અંદર એ નંબર આપવામાં આવે એમાંથી વીમો એ હોય છે, એનો હોય છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હા, અને ફરી યાદ દેવડાવી દઉં કે આપણી યુટ્યુબ ચેનલ પર આ પ્રકારના વિડીયોનું આખું અમે પ્લેલિસ્ટ બનાવેલું છે અને કોર્સ બી મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. જય હિન્દ, ફરી મળીશું.